આ છે ભાવનગરથી તળાજા હાઈવે રોડ અને જે નારી ચોકડીથી બુધેલ સુધીનો રોડ, જે સિંગલ લાઇન રોડ છે અને અહીંયા હાઈવે રોડ છે. આ રોડ એટલો બધો ભયંકર અને ખરાબ રોડ છે, જે ભારે વાહનો, મોટી બસો, નાના વાહનો છતાં એટલું ટ્રાફિક હોય છે અને આ રોડ ઉપર અવારનવાર અકસ્માત સર્જાતા રહે છે. ત્યારે આ રોડને બંને સાઈડો એટલી બધી ઝાડવાઓ થઈ ચૂક્યા છે કે સામે આવતા વાહનોને પણ દેખાય નહીં અને સાઈડમાં લઈ શકે નહીં. અને એક સાઈડ જો કોઈ વાહન સાઈડમાં જાય તો કદાચ અકસ્માતનો ભોગ બની જાય, એટલી સાઈડો પણ નથી અને સામસામા વાહન આવી જાય તો પણ એને તકલીફ થાય એવો આ પ્રકારનો આ રોડ છે. જે આ વિડીયોમાં તમે જોઈ રહ્યા છો તે એમાં એટલા બધા ભારે વાહનો પણ અહીંથી હાલતા હોય છે, જે કદાચ નેતાઓ કે ઉચ્ચ અધિકારીઓના ધ્યાનમાં હજુ સુધી આવ્યું નથી, પણ આ અહીંયા અવારનવાર અકસ્માત થતા રહે છે. અને થોડાક દિવસ પહેલાં જ હજી બે બસોનું અકસ્માત થયો હતો, જેમાં લગભગ દસેક જેટલા લોકોનું ઈજા પહોંચી હતી. તો આ વહેલામાં વહેલી તકે આ રોડનું ફોર લાઇન રોડ બને એવી તો મિત્રો, આપણે જે આ રોડ તમે જોઈ રહ્યા છો એ રોડ છે નારી ચોકડીથી બુધેલ સુધીનો આ 10 કિલોમીટરનો રોડ એટલો બધો ખરાબ છે, જ્યાં લોકોને અવર જવર કરવામાં ખૂબ જ તકલીફ પડે છે અને દરરોજ માટે એકાદને અકસ્માત તો થતો જ રહે છે અહીંયા. તો કોઈ જીવનું જોખમ ન થાય, તો જીવલેણ ના બને, અકસ્માત એટલા બધા ભયંકર થાય છે ત્યારે એવામાં આ રોડનું કામ વહેલી તકે ફોર લાઇન બને તો વધુ સારું. જય હિન્દ.